આજે આપણે આવી ગયા હતા વાડીએ ખાતર નાખવા. જોઈ શકો છો, ખાતર લઈને અમે આવી ગયા છીએ. અમારી ગલકી છે, જોઈ લો શકો. ચાર મોડવા કર્યા છે, જોઈ શકો છો તમે. જોઈ શકો છો કેવા મોડવા થયા છે અમારા. તો અમે આગળ જઈએ છીએ, જોઈ શકો છો ડાગર જોવા. કાલે વરસાદ બહુ પડ્યો હતો તો અમારી ડાગર હોઈ જાય છે, જોઈ શકો છો તમે. આવી ગયા હતા ડોગરે, જોઈ શકો છો તમે અમારી ડોગર કેવી થઈ છે. આ ડોગર સૂઈ ગઈ છે, જોઈ શકો છો તમે. નુકસાન થઈ ગયું છે બહુ બધું, જોઈ શકો છો કે હાલત થઈ જશે ડોગરની. આ બધું જોઈ શકો છો તમે, બધાની ડોગર આવી થઈ ગઈ છે. અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને એક કિસાનને સપોર્ટ કરો. Thank you.